Vadodara શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિનોદ શાહ દ્વારા આયોજિત આજરોજ માંજલપુર ખાતે મંદિર ખાતે એક આશ્ચર્યજનક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વડોદરા શહેર કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહ દ્વારા આજરોજ માંજલપુર ભાથીજી મંદિર ખાતે એક આશ્ચર્યજનક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તે અંતર્ગત તેઓએ માંજલપુર ભાથીજી મંદિર પાસે એક સર્કલ બનાવી કોંગ્રેસના પીઢ નેતા ચિરાગ ઝવેરીનું ત્યાં પૂતળું મૂકી તે સર્કલને ચિરાગ ઝવેરી સર્કલ તરીકે નામાંકન થાય તેવી માંગણી તેમના દ્વારા મૂકવામાં આવી છે. સ્વ ચિરાગ જ્યારે તેના કોર્પોરેટર હતા ત્યારે તેમના દ્વારા જે રીતે માંજલપુર વિસ્તારના રહીશોને કરેલી મદદ અને વિસ્તારનો વિકાસ કરેલો હતો, તેની યાદમાં તેમનું એક સ્મારક બને અને વિસ્તારના લોકો તેમને આજીવન યાદ રાખે તેવો તેમનો ઉદ્દેશ હતો.
હું વિનોદ શાહ, પૂર્વ ઉપપ્રમુખ, વડોદરા શહેર કોંગ્રેસ, મારા સહકાર્યકર્તા નટુભાઈ પટેલ, આજે અમે બંને અહીં ભાથુજી મંદિર પાસે, માંજલપુર ખાતે આવેલ ભાતુલી ભાથુજી મંદિર પાસે ચિરાગ ઝવેરીના નામનું સર્કલ બને, ઝવેરી સર્કલ બને અને એ સર્કલની અંદર ચિરાગ ઝવેરીનું સ્ટેચ્યુ મૂકવામાં આવે તેવી અમારી માગણી છે. અને આ સ્ટેચ્યુ એમના આવનાર એમની જન્મતિથિના દિવસે સ્ટેચ્યુનું અનાવરણ કરવામાં આવે તો એ ઘણી સારી વાત છે. અને આ સ્ટેચ્યુનું અનાવરણ તેમના ધર્મપત્ની કલ્પના ભાભીના હાથે કરવામાં આવે એવી મારી માગણી છે. હું વડોદરા શહેરના મેયરશ્રીને, કમિશનર, મ્યુનિસિપલ કમિશનર તેમજ તમામ ચૂંટાયેલી પાંખના કોંગ્રેસ ભાજપના તમામ નેતાઓને હું વિનંતી કરું છું કે શ્રી ચિરાગ ઝવેરીને તમે સ્વ ચિરાગ ઝવેરીને તમે સભામાં તો શ્રદ્ધાંજલિ આપી, પરંતુ એમને સાચા અર્થમાં એમણે જે પ્રમાણે આ વિસ્તારની માંજલપુરના લોકોની સેવા કરેલી છે તો એમને સાચી શ્રદ્ધાંજલિ ત્યારે જ આપી કહેવાશે કે જ્યારે એમના નામનું અહીંયા સર્કલ બને અને એમના નામનું અહીંયા સ્ટેચ્યુ મૂકવામાં આવે તો એ સાચી શ્રદ્ધાંજલિ છે. એ એટલા માટે એમનું સ્ટેચ્યુ મૂકવાની માગણી કરું છું કે તમામ લોકોને, આ વિસ્તારના તમામ ભાજપ કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ, નેતાઓને એક પ્રેરણા મળે, એમનું સ્ટેચ્યુ જોઈને પ્રેરણા મળે અને એમના જેવા ઉમદા કાર્ય કરવાની ઈચ્છા થાય કે કે જો આજે ચિરાગ ઝવેરીએ જે રીતે કામ કર્યું, એમનું સ્ટેચ્યુ બન્યું, આપણે પણ જો આ રીતે કામ કરીશું તો આપણું પણ સ્ટેચ્યુ મુકાશે એક દિવસ. તો એ પ્રમાણે ભાજપ અને કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ, નેતાઓ કામ કરે તો એ ઈચ્છાથી અહીંયા હું એમની સર્કલ મૂકવાની માગણી કરું છું. અહીંયા ના મૂકવું હોય તો વડો માંજલપુરમાં કોઈ પણ જગ્યાએ કોર્પોરેશને જ્યાં પણ યોગ્ય લાગે ત્યાં ચિરાગ ઝવેરીનું સર્કલ બનાવે, એ સર્કલનું નામ ઝવેરી સર્કલ આપવામાં આવે અને એમના નામનું સ્ટેચ એમનું સ્ટેચ્યુ બનાવવામાં આવે એવી મારી માગણી છે. અને જો કોર્પોરેશન આ માગણી નહીં કરે તો અમે માંજલપુરના તમામ ચિરાગ ઝવેરીના પ્રશંસકો છે, અમે એમના જે કાર્યકર્તાઓ છે કોંગ્રેસના તમામ લોકો એક લોક ચળવળ ઊભી કરી માંજલપુરમાં અને સ્વયંભૂ રીતે અમે આ જગ્યાએ અમારા ખર્ચે, સ્વખર્ચે, જો કોર્પોરેશન નહીં બનાવે તો અમારા સ્વખર્ચે અમે અહીંયા સર્કલ મૂકીશું, બનાવીશું અને ચિરાગ ઝવેરીનું પૂતળું મૂકીશું. અને જો તો પણ અને જો અમને રોકવામાં આવશે તો અમે અમારી ધરપકડ કરાવીશું, પરંતુ અમને અહીંયા આ જગ્યાએ ચિરાગ ઝવેરીનું સર્કલ અને પૂતળું જોઈએ. મીડિયામાં પણ ચિરાગ ઝવેરીના ઘણા બધા મિત્રો હતા, અંગત મિત્રો હતા, ભાજપમાં પણ તેમના મિત્રો છે. હું તમામને વિનંતી કરું છું કે આ એક ઝુંબેશ છે, ચિરાગ ઝવેરીને ના કામની આપણે એક શ્રદ્ધાંજલિ, સાચી શ્રદ્ધાંજલિ આપવાની ઝુંબેશ છે. તેમાં આપ સૌ મને સાથ અને સહકાર આપો અને આ મારું જે મેં જે માગણી કરું છું એને પૂરી કરવામાં આવે એવી મારી સૌને નમ્ર અપીલ અરજ છે.
આપણો પરિચય,
હા,
તમારું નામ બોલો.
હું વિનોદ શાહ, પૂર્વ ઉપપ્રમુખ, વડોદરા શહેર કોંગ્રેસ અને મારા સાથી કાર્યકર્તા, સહકાર્યકર્તા નટુભાઈ પટેલ.